પૂર્ણ મસ્તીમાં. નારદજી મળ્યા, રાવણ, કેમ એટલો બધો આનંદમાં? કે ભગવાન શિવને પ્રસન્ન કરીને આવું છું. એમ? બહુ સરસ. શું વરદાન માગ્યું? કે 14 ચોકડીનું રાજ માગ્યું. ભગવાન ભોળાનાથને ડાબા હાથમાં કૈલાસ ઉપાડીને મારા આંતરડાની તાંતું બનાવીને રાવણ હથો બનાવીને જેદી હું ગાવા બેઠો. જટાટવીંગ લજ્જલમ પ્રવાહ ભાવિતમ સલેંગ લેવી લંબી લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમટ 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 ડમન નિનાદ વડમાવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવઃ શિવમ. જટાકટાંગ સભ્રમમ પ્રભન્ન નિલ્પ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત ધગત ધગજ્વલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પતિક્ષણમ મમ ધરા ધીરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસપુરત દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વસ્તુની જટાભુજંગ પિંગળ સ્ફુરત ફણામણિ પ્રભા કદમ કુમકુમમ પ્રભમ પ્રલે પ્રદિક વધુ મુખે મદાન સિંદુર સ્વરોત ગૂતરીય મેંદુરેન ગંગ બાર જટ ધાર મંડિજમ આધ ગંગ સંગ લીન ચંડિયમ બાલ ચંદ બિંદુ લાલ જાલિયમ કંગનમ સંગ મુંડ માલિયમ શૂલપાન હે પિનાક સજ્જનમ ડાક ડમરુ અવાજ ભજનમ જંગ જીત નીત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત જાલ કો ખિલાવનમ વ્યાલ ગાલ ખાલ લીન બાસનમ કેહરી બિસાત કીન આસનમ અંગ કો વિભૂત રંગ ચડ્ડિયમ સોગ ભોગ ધ્યાન પ્રાણ ત્રઢિયમ દેવ દાનવમ નગેશ બંદનમ બંદિતમ કલેશ વૃંદ કંદનમ કામના મનીષ પૂર્ણમ કરમ. જય મહેશ, જય મહેશ, જય મહેશ, જય હરમ. આમ મેં ભોળાને રીઝવ્યો છે. મંદિરભાઈ, ગામડા ગામની બાઈઓને આ ન આવડે. પુષ્પદંતજીનો રચેલો મહિમન સ્તોત્ર પણ ના આવડે, રાવણનો શિવ તાંડવ પણ ના આવડે. પણ એ તો થોડાક પુષ્પો લઈ અને હાથમાં ચંદન ચર્ચવા માટે ભગવાન શિવને જ્યારે જાય ત્યારે એટલું બોલે, એવો રાવો શિવ શંકર ભોળા, એ ચડાવું તમને ભભૂતિ ના ગોલા. એવો રાવો શિવ શંકર ભોળા, ઓરા આવો શિવ શંકર ભોળા. આમ જ્યાં નારદજીએ પૂછ્યું, આને તો બુદ્ધિની વાયડાઈ હતી. રાવણ, શું તે કીધું કે ભોળાને પ્રસન્ન કર્યો, 14 ચોકડીનું રાજ માગી લીધું. નારદજી અટ્ટહાસ્ય કર્યું ભાઈ, મસ્કરીમાં વિનોદમાં દાંત કાઢ્યા. દેવર્ષિ, અટ્ટહાસ્ય કરો છો, માર્મિક હસો છો. 14 ચોકડીનું મને રાજ આપ્યું. એક ચોકડી એટલે 4 યુગ, 14 ચોકડી એટલે 56 યુગ સુધી જેના રાજનો અસ્ત ન થાય એટલું માગીને હું આવું છું.
તમને હરખ નથી? રાવણ, ભોળાની હારે કોઈ દી બુદ્ધિથી કામ લેવાય નહીં. 14 ચોકડીનું રાજ માગીને આવ્યો ને કે હા, કે આયુષ ઈ રહી ગયું માગતા, કે તો દીકરા હવે 14 ચોકડીનું રાજ ન ભોગવી હેગતો. ડાપણની વાતો કોણે કીધી? દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી? હે? વેદને ભણેલો અને જેને શિવ રીઝવ્યા એણે જાનકીને કેમ હરી લીધી? દુનિયાના ડાયા, ડાપણની વાતો કોણે કીધી?
વાહ વાહ.
ઈ જ લંકા પર જેથી ભગવાન રામના સૈન્ય સીડા બાજે ત્રંબાળા જોરાળા જૂથ હુકલક પિંદાવાળા ચડી સૈન્ય મેઘમાળા ભારે કાળ જાળ કરંતા કેહરી નાદ હાલિયા હુંકારા કરી દશો દિશા ઘેરા ગઢા લંકારા દુહાર. लंका कोट बंका अटंका न शंका को दामका दमंका जैसे दुर्ग का चमंका है न लगे शुद्ध गल का वासव का वासात्यो गहतंग काशा मनी खंबन जमंका है लगत तमाशा मोद रावण का वासा जहां गुगर घमंका धीर रंभन धमंका है। અને નારણ ભનંત સુની રાવણ નિશાન ડંકા કે હહર જાત બંકા સો વાકા નામ લંકા. ઈ લંકા.
ક્યા બાત.
ચારણની કવિતા કોઈ દી માય કાંગલી ન હોય. હહર જાત બંકા સો વાકા નામ લંકા. લંકાનું વર્ણન કરે તો એવું કરે. એ લંકા પર વિજય મેળવી ભગવાન રામ રાવણના મહાલયમાં રાવણના શયન ગ્રહમાં દાખલ થવાનો જેથી પ્રયત્ન કર્યો, રાવણની દાસી આડી ઊભી રહી ગઈ છે હાથ કરી.